હંસાબેનની તો દાઢી છે.
તો આયરી દાદી.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. સવારનો ટાઈમ થઈ ગયો છે સાડા અગિયાર જેવું અને આપણે માંડવીને જે ધાર દેવા નથી એટલું કામ પૂગી ગયું. અહીંયાથી માંડવી ભરાઈ ગઈ ને આવી રીતના આપણે છે ને પીવીસી નાખી ગઈ છે, પીવીસી નળી એકની. તો એમાં તો તમને આ નળી દેખાતી છે, જો આ નળીના અંદર તમને શેષ શેષ છે ને આખા એમાં હોલ દેખાતા છે ઉપરથી અહીંયાથી બંને સાઈડ. જો આવી રીતના એક હોલ અહીંયા છે તો એક સાઈડ આ સાઈડ છે. ટોટલ અંદર સુધી આપણે છે ને ઓલું કરી નાખ્યા, પછી ઉપરથી આપણે દવા નાખી દેવાની એટલે માંડવી બગડે નહીં. હજી આપણે ઘણી પડી, આ બાજુ અહીંયા ઢગલો પડ્યો છે એટલો, એટલી નાખવાની છે હજી. હાલો તો થોડીક વાર પછી પાછા આપણે મળીએ. પછી છે ને મારી મમ્મી આવી રીતના પાવડર હોય ને ટૂંકમાં ડીડીટી કહીએ કે આપણે શું કહે, હા એ કંઈક ડીડીટી કે ઈડીટી કે જીવ હોય, આ રહ્યો આ સફેદ, એ મારી મમ્મી છે નાખતી જાય,
પાવડર છે, ઈડીટી છે બસ. તો કોઈને અડવું નથી.
કોઈને અડવું નહીં થઈ. જો આ મારે રૂપિયા ગણી લઈએ કે કોઈને દવા મારે નાખવાના, રૂપિયા કે તારે ગણી લેવાના, એમ કે હાલે.
ત્યાં તો તરત ગણું લેવાય. ઈડીટી મારે સેટવાની. હા, હવે જ ને.
હા નળીઓ મૂકી દીધી ટોટલ કેટલી મૂકી, એક બે ત્રણ ચાર પાંચ ને છ નળી મૂકી ટોટલ. હા બે જાબરી લઈને આવે. હાલો તો થોડીક વાર પછી આપણે કામ આવે પછી આપણે મળીએ. માંડવી છે એ આપણે હમી થઈ ગઈ આખી. જો અહીંયા આપણો આખો ઢેગલો હતો ને એ આખો ઢારિયામાં નાખી દીધો ને આમાં થોડીક ખાલી ખાંડી જેવી છે, એમાં તો ભાઈ હમ્યું કરે છે ટીમડ્યું. હવે આ હલો અહીંયા પડ્યું એને ઢારિયામાં પુગાડી દેવાનું છે. ટૂંકમાં આપણું ધારનું કામ પૂરું થઈ ગયું આખું. આ ઝીણા મોટી છે અહીંયા જોશના માસી વીણે અને અમારા વાંઢા એટલે વાંઢા ગ્રુપ શું વાંઢામાં તો આ બે આવે ટૂંકમાં. આ બે બેઠા. આનું નામ શું છે?
ગુગલો. ગુગલો નાખી ના હો.
તો શું છે?
હાર્દિક છે નામ, હાસુ નામ.
હાર્દિક.
હા.
નહીં.
આખું નામ બોલ ની.
આખું નામ શું છે? હંસાબેન ભરતભાઈ.
હા, એ પરમાર.
પણ એ ક્યાં બોલાઈ ગયું, એટલે એ જ મગજમાં આવી જાય. હંસાબેનની તો દાઢી છે.
તો આયરી દાદી. આ ફાફડો છે. આ મોઢું બતાય, દાઢી છે એની.
વાહ. હાલો તો હવે છે ને પાંચ દસ મિનિટ છે ત્યાં ભાઈ પાસે ઘડીક વાતું કરી લો, શિખામણ હારી દઈ દો. હાલો તો થોડીક વાર પછી આપણે મળીએ. તો હવે છેલ્લી આપણે ઓલી બાકી છે ને એટલી અમે અહીંયા ઢગલો કરતા જઈ. હા આપણે હંસાબેન ગુણું એટલે હંસાબેન હું હાર્દિકભાઈ ગુણું લઈને આવે.
હવે હમી કરી નાખી પાછી.
હા, કરી નાખો. અહીંયા જો આપણા પાવડર નાખતા જાય, ડીડીટી દવા. આપણે બહારમાં એક ભાગ્યું આપી ગયેલ છે ને, ત્યાંથી આપણા ભાગમાં આવી ત્રણ વીઘામાં એક ખાંડી. પાછી એટલે હંસાબેન હું હાર્દિકભાઈ આવે રાબરી લઈને. વાહ વાહ વાહ. હાલો તો આશીષભાઈનો હિસાબ થઈ ગયો. હવે આપણા ભાઈ નામ કેવું?
ગુગલો. હું ગણ
આ માંડવી આપણે હમે થઈ ગઈ, મજૂરી આપી દઈએ.
આ ગણવા દે તો મજા આવે.
એ ગણી લીધા, હોશિયાર છે, કઈ કઈ નબળો હબળો થોડોક છે.
ક્યાં લઈ જવું?
એક દી ગણા હોય તમે. હાલો તારી.
સો સો.
હાલો કાર્યમાંથી બકલ લેતો જઈ ગયો હવે. ટાઈમ થઈ ગયો છે સવારના સાડા આઠ જેવું અને કાલે આપણે વ્લોગ નથી મૂક્યો કારણ કે ફોન મારો ઘરે હતો અને હું આવી ગયો તો વાડીએ, તો પછી વ્લોગ આપણે નથી મૂકતી શક્યા. તો આપણે માંડવીનું કામ બધું પૂરું થઈ ગયું, ફરી આમ એકદમ ક્લીન થઈ ગયું. હલર આપણે મૂકીએ છીએ હમણાં ચારક વાગે સાફ કરીને, ને આપણો ઢગલો થઈ ગયો માંડવીનો કમ્પ્લીટ. બાકી જો આપણા બધા ઝાડવા વાવ્યા, વાં ગુલાબડી છે જરાય તેઓ હજી બધું કામ આગળ પૂરું થઈ ગયું. આ બધીમાં ઝાડવા વાવી દીધા. હાલો તો અમે છે ને આ વ્લોગ ભેગો આ વીડિયો તમને જોવા મળશે. તો વ્લોગ તમને કેવો લાગે જરા કોમેન્ટ કરી દેજો. તો હાલો અમે એ વ્લોગ છે આપણે અપલોડ કરી દઈએ, પછી આપણે નવા વ્લોગમાં પાછા આપણે મળીએ.